અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે કાર ચાલકે બાઇક ચાલકને અડફેટમાં લેતા ગંભીર ઈજા પહોંચી હતી. ઈજા પામેલા બાઇક ચાલકને સારવાર અર્થ ખસેડવામાં આવ્યો હતો. પૂરપાટ કાર ચાલકે ડિવાઈડર કુદાવી રોડ ક્રોસ કરવા જતા બાઇક સવારને ટક્કર મારી હતી. બી ડિવિઝન પોલીસ મથક નજીક બનેલી ઘટના, કાર મૂકી ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા જૂના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પ્રતિન ચોકડી નજીક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. બેફામ કાર ચલાવી રહેલા ઈસમ અચાનક ડિવાઈડર ઉપર કાર ચડાવીને રોડ ક્રોસ કરવાની કોશિશમાં બાઇક ચાલકને જોરદાર ટક્કર મારી ફંગોળી દીધો હતો. રોડ ઉપર બાઇક સાથે પટકાયા ઈસમને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં સ્થાનિક લોકો દોડી આવ્યા. ગભરાયેલા કાર ચાલક પોલીસ સ્ટેશન પાસે જ કાર મૂકી ફરાર થઈ ગયો હતો. ઘાયલ ઈસમને એકસો આઠની મદદથી સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે બેફામ રીતે હંકારનાર ઈસમ સામે લોકોમાં રોષ ફેલાયો છે.